નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નવસારીના આરક-રણોદ્રા ગામે શિકારની શોધમાં આવેલો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હોય તેવું જોવામાં આવી રહ્યું છે. અવારનવાર દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે, ત્યારે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આરક-રણોદ્રા ગામની સીમમાં છેલ્લા કેટલાક દિવસોથી એક ખૂંખાર દીપડો આટાફેરા મારતો હતો. આ દીપડાને લીધે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ દીપડો પાંજરે પુરાતા ગ્રામ્યજનોમાં રાહત જોવા મળી હતી. નવસારી જિલ્લાના આરક-રણોદ્રા ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો છે. પંદરેક દિવસથી ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની અવરજવરને પગલે વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેના પગલે વન વિભાગ દ્વારા અહીં પાંજરું મૂકવામાં આવ્યું હતું. આખરે દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો દમ લીધો છે. સ્થાનિકો દ્વારા મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે પાંજરામાં કદાવર દીપડો પુરાતા ગ્રામજનોએ તેને જોવા ટોળા વળ્યા હતા. નવસારી વન વિભાગની ટીમે દીપડાનો કબજો લઈ વન વિભાગ દ્વારા દીપડાને જંગલ વિસ્તારમાં સુરક્ષિત વાતાવરણમાં છોડવામાં આવશે. બ્યુરો ચીફ મિલન ધૂળે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ડાંગ.